નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 7 વિષય ગણિતનું પ્રકરણ 4 sada સમીકરણમાં swadhyay 4.4નો સંપૂર્ણ અભ્યાસક્રમનું solution કરીશું. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને swadhyay 4.4ના દરેક દાખલાનું solution મળી રહેશે, તો માટે અંત સુધી આ વિડીયો જોતા રહો. ચાલો મિત્રો જોઈએ પ્રકરણ 4 sada samikaran swadhyay 4.4. સૌપ્રથમ પ્રશ્ન આપેલો છે. પ્રશ્ન 1, આપેલી પરિસ્થિતિ મુજબ સમીકરણ રચી તેને ઉકેલો અને અજ્ઞાત સંખ્યા શોધો. એટલે કે જે સંખ્યા નથી આપેલી તે આપણે મેળવવાની છે. પહેલું છે, સંખ્યાના 8 ગણામાં 4 ઉમેરતા તમને 60 મળે. તો જવાબ આવશે, ધારો કે તે સંખ્યા x છે. આ સંખ્યાના 8 ગણા એટલે કે 8x થાય. આ પરિણામમાં 4 ઉમેરતા એટલે કે આપણું જે પરિણામ આવ્યું છે 8x, તેમાં 4 ઉમેરીએ એટલે કે 8x વત્તા 4, આ પરિણામ 60 જેટલું થાય છે. તો આપણું સમીકરણ બનશે 8x plus 4 બરાબર 60. આગળ જોઈએ, 8x બરાબર આપણે થશે પ્લસ 4 છે, જમણી બાજુ લઈ જતા માઇનસ થશે, માટે 8x બરાબર 56. તો માટે કહી શકીએ 8x છેદમાં 8 બરાબર 56ના છેદમાં 8, બંને બાજુ 8 વડે ભાગતા આપણો જવાબ આવશે x બરાબર 7. આગળ જોઈએ બી, સંખ્યાના 1/5 ભાગમાંથી 4 બાદ કરતા 3 મળે. તો ધારો કે તે સંખ્યા x છે. આ સંખ્યાનો 3/4 ભાગ એટલે કે 3ના છેદમાં 4x થાય. આ પરિણામમાંથી 4 બાદ કરતા એટલે કે આપણને જે પરિણામ મળ્યું છે એમાંથી 4 બાદ કરીએ એટલે કે 3x minus છેદમાં 4 માઇનસ 4 મળશે. આ પરિણામ 21 છે. તો સમીકરણ બનશે 3xના છેદમાં 4 પ્લસ 3 બરાબર 21. ચાલો તો હવે 3ને જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ થશે, તો 21 માઇનસ 3 એટલે કે આપણો જવાબ આવશે 18. ત્યારબાદ જોઈએ બંને બાજુ 4ના છેદમાં 3 વડે ગુણતા, તો 4ના છેદમાં 3 વડે ગુણીશું તો આપણો જવાબ આવશે x બરાબર 24. ત્યારબાદ જો હું કોઈ સંખ્યાનો 3/4 ભાગ લઈ તેમાં 3 ઉમેરું છું તો મને 21 મળે છે. ચાલો જોઈએ, તો ધારો કે તે સંખ્યા x છે. આ સંખ્યાનો 3/4 ભાગ એટલે કે 3xના છેદમાં 4 થશે. આ પરિણામમાં 3 ઉમેરતા તો 3xના છેદમાં 4 વત્તા 3 મળે. આ પરિણામ 21 જેટલું છે. તો 3xના છેદમાં 4 પ્લસ 3 બરાબર 21. તો 3xના છેદમાં 4 બરાબર 21ના છેદમાં 3, 18ને આપણે જમણી બાજુ લઈ ગયા તો માટે 3x છેદમાં 4 બરાબર થશે 18. તો 3xના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3 બરાબર 18 ગુણ્યા 4ના છેદમાં 3, બંને બાજુ 4ના છેદમાં 3 વડે ગુણ્યું છે તો આપણો જવાબ આવશે x બરાબર 24.
આગળ જોઈએ, જ્યારે મેં સંખ્યાના બે ગણામાંથી 11 બાદ કર્યા તો તે પરિણામ 15 હતું. તો લખી શકાય, ધારો કે તે સંખ્યા છે આપણી એક્સ, તેના બે ગણ્યા કરીએ એટલે કે થશે 2x, તેમાંથી 11 બાદ કરવાના છે તો આપણો જવાબ આવશે 2x minus 11 અને પરિણામ આપણને મળે છે 15. તો સમીકરણ બનશે 2x minus 11 બરાબર 15. ચાલો, માઇનસ 11 છે, બીજી બાજુ જશે તો પ્લસ 11, તો આપણો જવાબ આવશે 2x બરાબર 15 વત્તા 11 એટલે કે થશે આપણો જવાબ 26. ચાલો, તો 2x બરાબર થયા 26, એક્સ ગુણાકારમાં છે, બીજી બાજુ ભાગાકારમાં જશે તો 26 ભાગ્યા 2 એટલે કે આપણો જવાબ આવશે એક્સ બરાબર 13. આગળ જોઈએ, ઈલાએ એક સંખ્યા ધારી, જો કે તેમાં 19 ઉમેરે છે અને મળેલા સરવાળાને 5 વડે ભાગે તો તેને 8 મળશે. ધારી લો કે તે સંખ્યા એક્સ છે. તે સંખ્યામાંથી 3 ગણા એટલે કે 3x થાય. 50માંથી આ પરિણામ આપણે બાદ કરવાનું છે તો 50 માઇનસ 3x, પણ આ પરિણામ 8 જેટલું થાય છે. તો આપણું સમીકરણ બનશે 50 માઇનસ 3x બરાબર 8. ચાલો, એક્સની કિંમત મેળવીએ તો પ્લસ 50 છે, બીજી બાજુ લઈ જતા થશે માઇનસ 50, તો આપણો જવાબ આવશે માઇનસ 3x બરાબર માઇનસ 42. ચાલો, બંને બાજુ માઇનસ છે એટલે ઉડી જશે અને 3 ગુણાકારમાં છે, બીજી બાજુ ભાગાકારમાં જાય તો માઇનસ 42 છે એટલે કે થશે 42ના છેદમાં 3. આપણો જવાબ આવશે એક્સ બરાબર 14. ત્યારબાદ આગળ જોઈએ, મુન્નાએ તેની પાસે રહેલી નોટબુકના 3 ગણા 50માંથી બાદ કર્યા અને તેને પરિણામ 8 મળ્યું. તો ધારો કે તે સંખ્યા એક્સ છે, તે સંખ્યામાં 19 ઉમેરતા એટલે કે એક્સ પ્લસ 19 થશે. આ પરિણામને 5 વડે ભાગતા તો આપણો જવાબ આવશે એક્સ પ્લસ 19ના છેદમાં 5. તો આપણને પરિણામ કેટલું મળે છે? 8. તો આપણે સમીકરણ બનશે એક્સ પ્લસ 19ના છેદમાં 5 બરાબર 8. બંને બાજુ 5 વડે ગુણ્યું છે તો એક્સ પ્લસ 19 બરાબર થશે 40. બંને બાજુ 5 વડે ગુણતા તો એક્સ બરાબર 40 માઇનસ 19 એટલે કે 19ને આપણે જમણી બાજુ લઈ ગયા તો આપણો જવાબ આવશે એક્સ બરાબર 21. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, અનવર એક સંખ્યા ધારે છે, તે સંખ્યાના 5ના છેદમાં 2 ભાગમાંથી તે 7 બાદ કરે છે અને પરિણામ 23 મળે છે. તો ધારી લો કે તે સંખ્યા એક્સ છે. આ સંખ્યાને 5ના છેદમાં 2 ભાગ એટલે કે 5 એક્સના છેદમાં 2 થાય, પણ આ પરિણામ 23 જેટલું છે. તો આ પરિણામમાંથી 7 બાદ કરતા આપણો જવાબ આવશે 5 એક્સના છેદમાં 2 માઇનસ 7. ચાલો, પરિણામનું આપણું સમીકરણ મળશે 5 એક્સ છેદમાં 2 માઇનસ 7 બરાબર થશે 23. તો આપણે માઇનસ 7ને જમણી બાજુ લઈ જઈએ એટલે કે થશે પ્લસ 7. તો આપણો જવાબ આવશે 5 એક્સના છેદમાં 2 બરાબર 30. તો બંને બાજુ 2ના છેદમાં 5 વડે ગુણતા આપણો જવાબ આવશે એક્સ બરાબર 12.
ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન 2, નીચેના સમીકરણો ઉકેલો. પહેલું છે, શિક્ષકે વર્ગમાં વિદ્યાર્થીઓને કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણના 2 ગણાથી 7 વધારે છે. જો સૌથી વધુ ગુણ 87 હોય તો સૌથી ઓછા ગુણ કેટલા હશે? તો અહીં ધારી લઈએ, ધારો કે સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ x છે, તો આ સંખ્યાના 2 ગણા એટલે કે 2x થાય. આ ગુણમાં 7 ઉમેરતા તો 2x plus 7, જે સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ છે. તો વળી આ પરિણામ પણ આપણને આપેલું છે 87. તો આપણું સમીકરણ બનશે 2x plus 7 બરાબર 87, એટલે કે 2x બરાબર પ્લસ 7 છે, બીજી બાજુ જતા માઇનસ 7. તો આપણો જવાબ આવશે 80. 2x બરાબર 80. તો આપણો જવાબ આવશે બંને બાજુ 2 વડે ભાગતા x બરાબર થશે 40. સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીના ગુણ 40 છે. ત્યારબાદ જોઈએ, એક સમદ્વિબાજુ ત્રિકોણમાં બે આધાર ખૂણાના માપ સરખા છે, શિરોકોણનું માપ 40 છે, તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ શું હશે? યાદ કરો, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ હોય છે. તો ધારો કે સમદ્વિબાજુ ત્રિકોણના પાયાનો એક ખૂણો x અંશના માપનો છે, આ ત્રિકોણના પાયાનો બીજો ખૂણો પણ x અંશના માપનો છે. આ ત્રિકોણનો શિરોકોણ 40 અંશનો છે. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય, તો કહી શકાય x અંશ વત્તા x અંશ વત્તા 140 બરાબર 180. ચાલો, તો આપણો જવાબ આવશે 2x plus 40 બરાબર 180. 40ને જમણી બાજુ લઈ જઈએ તો થશે માઇનસ 40, માટે આપણો જવાબ આવશે 2x બરાબર 140. તો બંને બાજુ 2 વડે ભાગતા આપણી કિંમત આવશે x અંશ બરાબર 70. તો આ સમદ્વિબાજુ ત્રિકોણના આધાર ખૂણાનું માપ 70 અંશ થાય. આગળ જોઈએ, એક મેચમાં સચિનના રન રાહુલના રન કરતાં 2 ગણા છે. જો તેમના રન ભેગા કરવામાં આવે તો તેમના રન 2 સદી કરતાં 2 જેટલા ઓછા છે, તો તે મેચમાં બનેલા કેટલા રન કર્યા હશે? તો જવાબ આવશે, ધારો કે રાહુલે કરેલા રન x છે, સચિને તેના કરતાં 2 ગણા રન કર્યા છે, તો જવાબ આવશે સચિને કરેલા રન 2x. તો રાહુલ અને સચિનના રનનો સરવાળો x plus 2x એટલે કે 3x થશે, પણ આ પરિણામ 2 સદી જેટલું એટલે કે 200 માઇનસ 2 એટલે કે 198 જેટલું છે. તો આપણું આગળ સમીકરણ બનશે 3x બરાબર 198. તો બંને બાજુ 3 વડે ભાગતા આપણો જવાબ આવશે x બરાબર 66 તથા 2x એટલે કે 66 ગુણ્યા 2 એટલે કે થશે 132. રાહુલના રન 66 અને સચિનના રન 132 થાય.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 3, નીચેનાને ઉકેલો, એટલે કે તેની કિંમત મેળવો. જોઈએ પેલું, ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના 5 ગણા કરતાં 7 વધારે લખોટી છે. ઇરફાનની પાસે 37 લખોટી છે, તો પરમિત પાસે કેટલી લખોટી હશે? તો જવાબ આપી શકાય, ધારો કે પરમિત પાસે એક્સ લખોટી છે. આ લખોટીઓની 5 ગણી એટલે કે 5x લખોટી થાય. આ પરિણામમાં 7 ઉમેરતા તો 5x plus 7, જે ઇરફાન પાસેની લખોટી છે. પરંતુ ઇરફાન પાસે તો 37 લખોટી છે, તો આપણું સમીકરણ બનશે 5x plus 7 બરાબર 37. પ્લસ 7 છે, બીજી બાજુ જતા માઇનસ 7, 37માંથી 7 જાય તો આપણો જવાબ આવશે 5x બરાબર 30. હવે બંને બાજુ 5 વડે ભાગતા આપણો જવાબ આવશે એક્સ બરાબર 6. તો પરિમિત પાસે 6 લખોટી છે. ત્યારબાદ જોઈએ, લક્ષ્મીના પિતા 49 વર્ષના છે. તે લક્ષ્મીની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે. તો લક્ષ્મીની ઉંમર શોધો. ધારીએ અહીં લક્ષ્મીની ઉંમર એક્સ વર્ષ છે, તો તેના 3 ગણા એટલે કે 3x થાય. આ પરિણામમાં 4 ઉમેરતા 3x વત્તા 4. પણ લક્ષ્મીના પિતાની ઉંમર 49 વર્ષ છે. તો ચાલો હવે આપણું પદ બનશે 3x plus 4 બરાબર 49. પ્લસ 4 છે, બીજી બાજુ જતા માઇનસ 4 થશે, તો આપણી કિંમત મળશે 3x બરાબર 45. હવે બંને બાજુ 3 વડે ભાગતા આપણો જવાબ આવશે એક્સ બરાબર 15. તો લક્ષ્મીના પિતાની ઉંમર, લક્ષ્મીની ઉંમર 15 વર્ષ થશે. ત્યારબાદ જોઈએ, સુંદર ગામના લોકોએ પોતાના ગામના બગીચામાં વૃક્ષારોપણ કર્યું. તેમાંના કેટલાક છોડ ફળના છોડ હતા. ફળોના ન હોય તેવા છોડની સંખ્યા ફળોના છોડની સંખ્યાના 3 ગણા કરતાં 2 વધારે હતી. જો ફળોના ન હોય તેવા છોડની સંખ્યા 77 હોય તો ફળોના છોડની સંખ્યા કેટલી હશે? તો જવાબ આવશે, ધારો કે ફળના છોડની સંખ્યા એક્સ છે, તો આ સંખ્યાના 3 ગણા એટલે કે 3x થાય. આ પરિણામમાં 2 ઉમેરતા તો 3x plus 2 મળે, જે ફળો ના હોય તેવા છોડની સંખ્યા છે, પણ ફળ ન હોય તેવા છોડ 77 છે. તો આગળ આવશે 3x plus 2 બરાબર 77. તો 3x બરાબર 77 માઇનસ 2, 2ને જમણી બાજુ લઈ જતા તો આપણો જવાબ આવશે 3x બરાબર 75. તો 3x બંને બાજુ 3 વડે ભાગતા આપણો જવાબ આવશે એક્સ બરાબર 25. ફળના છોડની સંખ્યા 25 થશે. ત્યારબાદ આગળ જોઈએ, આ કોયડો ઉકેલો. હું એક સંખ્યા છું, મારી ઓળખ જણાવો, મારા 7 ગણા લો, તેમાં 50 ઉમેરો, ત્રેવડી સદી સુધી પહોંચવા માટે તમારે હજુ 40 જોઈએ છે. ચાલો તો તેને ઉકેલીએ. ધારો કે સંખ્યા એક્સ છે, આ સંખ્યાના 7 ગણા એટલે કે 7x થશે. તેવડી સદી એટલે કે 3 ગુણ્યા 100 300 થાય. રકમમાં આપ્યા પ્રમાણે કહી શકીએ સંખ્યાના 7 ગણા પ્લસ 50 અને તેવડી સદીમાંથી 40 ઓછા, તો 7x plus 50 બરાબર 300 માઇનસ 40. સમીકરણ બનશે 7x plus 50 બરાબર 260. ચાલો કિંમત 50ને જમણી બાજુ લઈ જઈએ તો માઇનસ થશે, તો 7x બરાબર 210.
સમીકરણમાં બંને બાજુ 7 વડે ભાગતા આપણો જવાબ આવશે એક્સ બરાબર 30. આમ કહી શકાય તે સંખ્યા 30 છે. તો મિત્રો, આ હતું swadhyay 4.3નું solution. આવા જ વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.